હિરાસર રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે થોડા સમયથી એવી ચર્ચાઓ અને ત્યાંના સ્ટાફમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી હતી કે જે પેસેન્જરના લગેજ બેગ આવે છે એમાં ચોરીઓ થઈ રહી છે જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશને શંકા લાગતા થોડા વ્યક્તિઓને ત્યાં પૂછપરછ માટે બોલાવવામાં આવેલા પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ ખાચર જે નાની મોલડી ગામ તાલુકો ચોટીલા જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતા એને પોતે આ ગુનો કરેલાની કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનું બ્રેસલેસ એક સોનાના જોડી બુટી એક સોનાના ઝુમર અને પંચ નેવું હજાર રૂપિયા રોકડા એની પાસેથી રિકવર કરવામાં આવી છે એ બાબતની ખાતરી કરતા ગઈ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ રેસ્કોસ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનીતભાઈ વિનોદભાઈ ના હોય આ તમને ફરિયાદ આપેલી છે જે તેઓ બાર તારીખના રોજ ત્યાં એરપોર્ટ ખાતે એમની મુસાફરી દરમિયાન આવેલા તે દરમિયાન એમના બેગમાંથી દસ ગ્રામનો સોનાનો બ્રેસલેટ એક જોડી બુટ્ટી એક જોડી ચાંદ ઝુમર તેમજ એમના પાંચ હજાર રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલાનું બાદમાં જાણવા મળેલ છે અને હાલ એમને ફરિયાદ દેલી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બીએનએસ ત્રણસો મુજબ ફરિયાદ લેવામાં આવેલી છે તેમજ તારીખ છવ્વીસ દસ પચીસના રોજ

આ બધું જે છે કઈ જગ્યામાં ચાલુ છે કઈ જગ્યાએ નથી ચાલુ એ બધું એની પોતાની દેખરેખમાં હોય છે જ્યારે પણ એને આ કૃત્ય કર્યું છે જે પણ બેંકની ચોરી કરી છે તેને સીસીટીવી બંધ કરી અને પોતાએ આ ચોરી કરવાનો ફાયદો ઉપાડેલો છે જીરા છાચર એ ઓક્ટોબર મહિનામાં કેટલા લોકોની બેંકમાંથી ચોરી થઈ ઓક્ટોબર મહિનામાં બે લોકોની ચોરી એમાં એક વિનીતભાઈ ખરે તેમજ રાકેશભાઈ શેઠ બેના બાર તારીખ અને છવ્વીસ તારીખના રોજ ચોરી કરેલાનું જણાયેલ છે ચોરી કરવાની એમોમાં એવું જાણવા મળેલ છે કે આ ઉપર બેગો આવતી હોય હોય નીચે ત્યારે અંદર છે પડે વસ્તુ જેથી જે એને પોતાને પહેલેથી ખબર હોય છે કે સીસીટીવી આ જગ્યાએ બંધ છે એ જગ્યાએ બેગ ને લઈ જતો ને બેગ ને ખોલી ને અંદર હાલ તો અત્યાર સુધી એક જ વ્યક્તિ આમાં સામેલ છે તપાસ હાલ ચાલુ છે ઊંડાણપૂર્વક તપાસમાં જો આગળ કોઈ મળે પણ હાલ અત્યારે પોતે એકલો સંડોવાયેલો એવું જણાઈ આવે છે તેમજ જે બીજે દિવસે છવ્વીસ તારીખના રોજ રોકડા રૂપિયાની ચોરી થયેલી એમાં પણ એને એ બેગની અંદર આવેલો ત્યારે એને મેટલની ખબર પડેલી કે આમાં કઈ મેટલ છે પણ મેટલની જગ્યાએ ચાંદીનો સિક્કો હતો અને એના ચાંદીનો સિક્કો નહીં પણ એ ફરિયાદીને પંચ્યાસી હજાર રૂપિયા રોકડા થાય પંચ્યાસી હજાર રૂપિયા રોકડા કાઢી દીધા બે હજાર ને સત્તર માં એને બામણબોર પોલીસ સ્ટેશન જયારે ચોટીલા અને સુરેન્દ્ર